ગુજરાત સરકારે શિક્ષણ અધિકારના અધિનિયમ RTE અંતર્ગત એક મહત્વનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના માર્ગદર્શન હેઠળ આરટીઈમાં પ્રવેશ લેવા માટે પ્રજાના હિત માટે નિયમોમાં કેટલાક ફેરફાર કરાયા છે. RTE 2025-26 માટે ગુજરાત સરકાર દ્વારા નવા નિર્ણયો લેવામાં આવ્યા છે. સૌથી પહેલાં આવક મર્યાદા વધારાઈ છે. અગાઉ ગામડામાં 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000 આવક મર્યાદા હતી, જે હવે 6 લાખ સુધી આવક હોય તો પણ ફોર્મ ભરી શકાશે. નંબર 2, અગાઉ કેટેગરી ક્રમાંક 8, જે માતા પિતા એકમાત્ર સંતાન હોય અને સંતાનમાં માત્ર દીકરી હોય તેવી દીકરી. નંબર 9, રાજ્ય સરકાર દ્વારા હસ્તકારી સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો. નંબર 11, એસસી એસટી કેટેગરીના બાળકો. નંબર 12, એસઈબીસી કેટેગરીના બાળકો. નંબર 13, જનરલ કેટેગરીના બાળકો. આ તમામ કેટેગરીના બાળકો માટે ઓનલાઈન અરજી કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાં 1.20 લાખ અને શહેરી વિસ્તારમાં રહેતા લોકો માટે 1.50 લાખ આવક મર્યાદા હતી, જે શિક્ષણ વિભાગના 13 માર્ચ 2025ના પરિપત્રથી મંજૂરી મળ્યા બાદ હવેથી ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં બંનેમાં વાર્ષિક આવક 6 લાખ કરવામાં આવી છે. નંબર 3, ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે. પહેલાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 16 માર્ચ 2025 હતી, હવે 15 એપ્રિલ 2025 રહેશે. નંબર 4, વધુ બાળકોને પ્રવેશ મળશે. હવે ગુજરાતમાં 93,527 જેટલી જગ્યાઓ RTE અંતર્ગત રિઝર્વ રાખવામાં આવી છે. હવે વધુ વાલીઓ પોતાના બાળકોને આ યોજનાનો લાભ અપાવી શકશે. મિત્રો, આ તમામ ઓફિશિયલ અપડેટ મેળવવા માટે આપે આરટીઈની વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.